બાપુ, એક સુંદર મજાનો પૌરાણિક પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે હસ્તિનાપુરના મહારાજા સંવરણ અને સૂર્યદેવની પુત્રી તાપ્તીની પ્રેમ કથાની કહાની વિશે. મહારાજા સંવરણ એક ચંદ્રવંશી સમ્રાટ હતા, જે મહારાજા હસ્તી કે જેમના નામ પરથી હસ્તિનાપુર નામ આપવામાં આવ્યું હતું તેમના પ્રપૌત્ર અને મહારાજા અજમીઢના પુત્ર હતા. તેમના પૂર્વજોની જેમ મહારાજા સંવરણ એક મહાન રાજા સાબિત થયા, જેમણે પોતાની પ્રજાના સુખ માટે બધું જ કર્યું. મહારાજા સંવરણ ભગવાન સૂર્યનારાયણના એક પરમ ભક્ત હતા. તેઓ દરરોજ સૂર્ય પૂજા ન કરે ત્યાં સુધી તેઓ પાણીનું એક પણ ટીપું પોતાના ગળાની નીચે નહોતા ઉતારતા. એક વખત તેઓ જંગલમાં શિકાર કરવા માટે ગયા અને ત્યાં તેઓ એકલા પડી ગયા અને જંગલમાં ભૂલા પડી ગયા. એ દરમિયાન તેમણે તળાવ પાસે એક સ્ત્રી જોઈ અને તે સ્ત્રીની સુંદરતા એવી હતી કે હજારો અપસરાઓ પણ તેની સામે ઝાંખી લાગતી હતી. તેની અદ્ભુત સુંદરતાને જોઈ મહારાજા સંવરન તેમની પાસે ગયા અને કહ્યું કે હે સુંદર સ્ત્રી, તમે કોણ છો? મેં આજ સુધી તમારા જેવી સુંદર સ્ત્રી ક્યારેય જોઈ નથી. તમને જોયા પછી હું બીજું કંઈ વિચારી પણ શકતો નથી. શું તમે મારી સાથે લગ્ન કરશો? હું હસ્તિનાપુરનો મહારાજા સંવરણ છું અને આ આખું વિશ્વ મારા નિયંત્રણમાં છે અને હું તમને વચન આપું છું કે હું તમને હંમેશા ખુશ રાખીશ. તો મારા પ્રેમ પ્રસ્તાવનો સ્વીકાર કરો અને આ પૃથ્વીની મહારાણી બનવાનો આનંદ માણો. તે સ્ત્રી એક ક્ષણ માટે મહારાજા સંવરન તરફ જોઈ રહી અને પછી અચાનક ગાયબ થઈ ગઈ. હવે મહારાજા સંવરન તેની યાદમાં પાણી વગરની માછલીની જેમ તડપડવા લાગ્યા. તે પાગલની જેમ જંગલમાં આમથી તેમ ભટકવા લાગ્યા અને તે સ્ત્રીને બોલાવવા લાગ્યા, ચારેય દિશામાં શોધવા લાગ્યા. મહારાજા સંવરણની આવી સ્થિતિમાં જોઈને તે સ્ત્રી ફરીથી તેમની પાસે આવી અને મહારાજા સંવરણને કહ્યું, હે રાજા, મારું નામ તાપ્તી છે અને હું સૂર્યદેવની પુત્રી છું. તમને જોઈને મને પણ તમને પતિ તરીકે સ્વીકારવાની ઈચ્છા થાય છે, પણ હું મારા પિતાના નિયંત્રણમાં છું. જો તમે મને મેળવવા માગતા હોવ તો મારા પિતા પાસેથી મને માગો. આટલું કહી અને તે સ્ત્રી ફરીથી ગાયબ થઈ ગઈ.
હવે મહારાજા સંવરણની ફરીથી પાગલ થઈ ગયા અને આમ તેમ જંગલમાં ફરી ભટકવા લાગ્યા. અંતે તે શાન ભાન ભૂલી બેઠા અને નીચે પડી ગયા. લાંબા સમય પછી જ્યારે તેને ભાન આવ્યું ત્યારે તેને ફરીથી તાપ્તી યાદ આવી. તેમણે નક્કી કર્યું કે તેઓ તપસ્યા કરી સૂર્યદેવને પ્રસન્ન કરશે અને સૂર્યદેવ પાસેથી એમની પુત્રી તાપ્તીને પ્રાપ્ત કરશે. તેઓ સૂર્યભક્ત હતા, તેથી તેમણે ભગવાન સૂર્યનારાયણ ભગવાનની કઠોર તપસ્યા શરૂ કરી. તેમની તપસ્યા એટલી તીવ્ર હતી કે તેમની તપસ્યાનો તાપ સ્વયં સૂર્યદેવ સુધી પહોંચી ગયો. મહારાજા સંવરણની કસોટી કરવા માટે સૂર્યદેવે તેમની તપસ્યા તોડાવવા માટે તેના કાનમાં કહ્યું, હે મહિમાવાન રાજા, તમે અહીં તપ કરી રહ્યા છો અને ત્યાં તમારી પ્રજા ધીમે ધીમે મૃત્યુ પામી રહી છે. આ સાંભળ્યા પછી પણ જ્યારે મહારાજા સંવરણનું ધ્યાન તૂટ્યું નહીં, ત્યારે સૂર્યદેવે ફરીથી કહ્યું, તમારો પરિવાર અને તમારા મિત્રો પણ મરી રહ્યા છે. તો પણ મહારાજા સંવરણ ધ્યાનમાં મગ્ન રહ્યા. તેથી સૂર્યદેવે છેલ્લી વાર કહ્યું, તમારા રાજ્યમાં દુષ્કાળ પડ્યો છે અને ફક્ત માણસો જ નહીં પણ પ્રાણીઓ, પક્ષીઓ અને વૃક્ષો પણ સુકાઈ ગયા છે. આ બધું સાંભળ્યા પછી પણ મહારાજા સંવરણના ધ્યાનમાં લીન જ રહ્યા. તેની દ્રઢતા જરા પણ ચૂકાણી નહીં અને આવી અડગ દ્રઢતા જોઈ સૂર્યદેવ પ્રસન્ન થયા અને તેને દર્શન આપ્યા. તેમણે મહારાજા સંવરણને પૂછ્યું કે તમે શું ઈચ્છો છો? ત્યારે મહારાજા સંવરણે કહ્યું, હે ભગવાન સૂર્યદેવ, હું ફક્ત તમારી પુત્રી તાપ્તીને મારી પત્ની તરીકે ઈચ્છું છું. આ સાંભળીને સૂર્યદેવે કહ્યું, હે રાજા, જો તમે તાપ્તીને તમારી પત્ની તરીકે સ્વીકારશો તો મેં તમને જે કહ્યું હતું તે બધું સાચું પડશે. હવે મને કહો, શું તમે હજુ પણ તાપ્તીને મેળવવા ઈચ્છો છો? મહારાજા સંવરણે કહ્યું, હે ભગવાન, મને તમારી પુત્રી તાપ્તી સિવાય બીજું કંઈ જોઈતું નથી. આ સાંભળીને સૂર્યદેવે તાપ્તીના લગ્ન મહારાજા સંવરણ સાથે કરાવી દીધા અને બંને બધું ભૂલી ગયા અને એક જંગલમાં ખુશીથી રહેવા લાગ્યા.
બીજી બાજુ સૂર્યદેવના કહેવા મુજબ મહારાજા સવરણના રાજ્ય હસ્તિનાપુરમાં ભયંકર દુષ્કાળ પડ્યો. લોકો મદદ માટે બૂમો પાડવા લાગ્યા. મહારાજા સવરણના વૃદ્ધ મંત્રીને ખબર હતી કે આટલા દિવસો સુધી મહારાજાની ગેરહાજરી આ દુષ્કાળ પાછળનું કારણ છે, તેથી તે તેમને શોધવા નીકળ્યો. થોડા સમય પછી તે આખરે મહારાજા સવરણને મળ્યો. તેણે મહારાજા સવરણની ઘણીવાર સમજાવ્યું કે તેમના રાજ્યની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને તેમણે તાત્કાલિક પાછા ફરવું જોઈએ. પરંતુ મહારાજા સંવરન તાપ્તીના પ્રેમમાં એટલા આંધળા બની ગયા હતા કે તેમને કોઈ પણ સંજોગોમાં પાછા ફરવા માગતા નહોતા. તેમનો મંત્રી સમજી ગયો કે તે એક સ્ત્રીના પ્રેમજાળમાં ફસાઈ ગયા છે, એટલા માટે તેમણે એક ચિત્રકાર પાસે ઘણા બધા ચિત્રો બનાવ્યા અને એ બધા ચિત્રોને એક પુસ્તકનું સ્વરૂપ આપ્યું અને એ પુસ્તક તેમણે મહારાજા સવરણને ભેટ તરીકે આપ્યું. જ્યારે મહારાજા સવરણે તે પુસ્તક ખોલ્યું અને ત્યારે તે ચિત્રો જોઈને ચોંકી ગયા. કેટલાક ચિત્રોમાં માણસોને મરતા દર્શાવવામાં આવ્યા હતા, તો કેટલાક ચિત્રોમાં પ્રાણીઓ એકબીજાને ખાતા હતા. આવા ચિત્રો હતા. તો એક ચિત્રમાં માતા પોતે પોતાના દીકરાને કૂવામાં ફેંકી રહી હતી, જેથી તે ભૂખથી મરવાને બદલે સરળતાથી મરી શકે. આવા ભયાનક દ્રશ્યો જોઈ મહારાજા સવરણની આંખો ડરના કારણે બંધ થઈ ગઈ. તેમણે પોતાના મંત્રીને પૂછ્યું કે આવા ભયાનક દ્રશ્યો કયા રાજ્યના છે? તેનો રાજા કોણ છે? આવા રાજાને શરમ પણ નથી આવતી કે તેમણે પોતાની પ્રજાને આ હાલતમાં છોડી દીધી છે? પછી તેના મંત્રીએ કહ્યું કે હે મહારાજા, આ રાજ્યનું નામ હસ્તિનાપુર છે અને તેના રાજા સમ્રાટ સંવરણ તમે જ છો. જ્યારે સવરણને આ વાતનું ભાન થયું અને આ મંત્રીના શબ્દો સાંભળ્યા ત્યારે તે અવાચક થઈ ગયા અને તે વારંવાર પોતાને કોસવા લાગ્યા અને તેના કારણે તેની પ્રજાની આવી હાલત થઈ ગઈ છે. તે તરત જ તાપ્તી સાથે હસ્તિનાપુર નગરી પહોંચી ગયા. જ્યારે દેવરાજ ઇન્દ્રએ જોયું કે તે હસ્તિનાપુર પાછા ફર્યા છે, ત્યારે તેણે તરત જ ત્યાં મુસળધાર વરસાદ વરસાવ્યો, જેના કારણે દુષ્કાળનો અંત આવ્યો અને લોકો ફરીથી સમૃદ્ધ બની ગયા. ત્યારબાદ મહારાજા સંવરન અને તાપ્તીએ લાંબા સમય સુધી હસ્તિનાપુર રાજ પર શાસન કર્યું.
બાદમાં જ્યારે મહર્ષિ વશિષ્ઠ અને મહર્ષિ વિશ્વામિત્ર વચ્ચેની દુશ્મનાવટના કારણે પ્રસિદ્ધ દશરાધ યુદ્ધ થયું, ત્યારે દસ રાજ્યની સેનાએ મહારાજ સવરણની આગેવાની હેઠળ મહારાજ સુદાસ સાથે યુદ્ધ કર્યું. પરંતુ આખરે દસ રાજના યુદ્ધમાં સુદાસનો વિજય થયો અને મહારાજા સંવરણ અને અન્ય નવ રાજ્યના રાજાઓનો પરાજય થયો. હસ્તિનાપુર સામ્રાજ્યનું વિઘટન થયું. તેમના રાજ્યને પાછું મેળવવા માટે દેવતાઓના આશીર્વાદથી મહારાજા સંવરન અને સૂર્યની પુત્રી તાપ્તીના પુત્ર તરીકે કુરુનો જન્મ થયો. કુરુ પાછળથી તે હસ્તિનાપુરનો સમ્રાટ બન્યો અને પોતાની બહાદુરીથી તેણે બધા રાજાઓને હરાવી પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. કુરુએ પોતાના રાજ્યની સીમાઓ અનંત સુધી વિસ્તારી અને તેમના મહિમાને કારણે તેમના કુળને કુરુકુળ તરીકે ઓળખવામાં આવ્યું. સમ્યક પંચક નામના સ્થળનું નામ તેમના નામ પરથી કુરુક્ષેત્ર રાખવામાં આવ્યું, જ્યાં મહાભારતનું યુદ્ધ થયું હતું. બાપુ, આ હતો મહારાજા સંવરન અને સૂર્યદેવની પુત્રી તાપ્તીની પ્રેમકથા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.